હેલો બાળમિત્રો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય પલાશ એટલે ગુજરાતી નો પાઠ સાત એકલના ઓવારણાના પાઠ્યપુસ્તકના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું તથા વાર્તાની સમજ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને ચાર વિભાગમાં વહેંચવામાં આવેલા છે. તો આજે તેનો પ્રથમ વિભાગ સમજશું, જેમાં વાર્તા આપેલી છે અને વાર્તાને અનુલક્ષીને પ્રશ્નો ખરા ખોટાની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ સાત એકલના ઓવારણાની વાર્તા અને પ્રશ્નોના જવાબની સમજ. પ્રવૃત્તિ નંબર એક પોઈન્ટ એક વાંચો. પ્રણામ મહારાણી, તમામ રાજકુમાર ભોજન કક્ષમાં આવી ગયા છે, માત્ર સુભદ્રા પુત્રની પ્રતીક્ષા છે. દ્વારકાના રાજમહેલમાં મહારાણી રૂકમણી અને સુભદ્રા બેઠા હતા. ત્યાં આવીને સેવકે કહ્યું, ભલે આપ પ્રસ્થાન કરો ભાઈ, અમે બંને પણ આવીએ છીએ. રૂકમણીએ સેવકને ભોજન કક્ષમાં જવા કહ્યું. બંને ભોજન કક્ષ તરફ જવા તૈયાર થયા. ભોજન કક્ષમાં જતાં જતાં રૂકમણીએ સુભદ્રાને કહ્યું, નણંદબા, આ ભાણાભાઈ એમના પિતાજી અર્જુન કરતાંય સવાયા થશે, એટલે મારો પુત્ર પણ પાર્થની જેમ મને હંમેશા પ્રતીક્ષા કરાવશે. સુભદ્રાએ હસતા હસતા કહ્યું, એમ નહીં સુભદ્રા, કુમાર પોતાના અભ્યાસમાં એવો તો તલ્લીન થઈ જાય છે કે એને ભોજન સમયનું પણ ભાન નથી રહેતું. વાસુદેવ ઘણીવાર કહે છે કે અર્જુન શ્રેષ્ઠ ધનુર્ધર છે, કારણ કે એ નિયમિત અભ્યાસ કરે છે. અમારા ભાણાભાઈ તો અત્યારથી જ સતત અભ્યાસમગ્ન રહે છે. સુભદ્રાના મોં પર ગર્વીલું સ્મિત છવાઈ ગયું. બંને ભોજન કક્ષમાં પહોંચ્યા. હજુ કૃષ્ણ અને તેમનો શિષ્ય પહોંચ્યા નહોતા. મામા ભાણાના બે ખાલી આસન જોઈ શ્રી કૃષ્ણના મોટા ભાઈ બલરામે ટીખળ કરી, આજે એ બંને જણને ઉપવાસ હશે, આપણે શરૂ કરીએ. કનૈયાને ભૂખ્યો રાખીને જમી શકો તો જમી લ્યો દાઉ, કહેતા કુમાર સાથે કૃષ્ણ પણ આવી ગયા. દ્વારકાધીશ થયો તોય હજુ નાનપણના લાડ ભૂલતો નથી. બલરામના જવાબથી ભોજન કક્ષમાં હાસ્યની છોળો ઉડી. જુઓ દાઉ, મારા આ શિષ્યને સતત શીખતા રહેવામાં આનંદ આવે છે, એટલે એ કહે ત્યાં સુધી એની સાથે રહેવું તો પડે ને. આજે અભ્યાસ દરમિયાન અમે ચક્રવ્યૂહની ચર્ચામાં પડ્યા. છ કોઠા સુધી પહોંચ્યા ત્યાં તો ભોજન માટેનો આદેશ આવી ગયો.
ભોજનાંતે બધા આરામ કક્ષ તરફ ગયા. કુમાર મેદાન તરફ જવા નીકળ્યો. બલરામે તેને આરામ માટે કહ્યું તો તેણે કહ્યું કે અમે વિશ્રામ કરવા કરતાં ધનુર્વિદ્યાના અભ્યાસમાં આરામ અને આનંદ પ્રાપ્ત થાય છે. કનૈયા, તારો શિષ્ય પણ તારા જેવો જિદ્દી છે. બલરામે કૃષ્ણને કહ્યું. શસ્ત્રો વિશે શીખવા માટે એની તત્પરતા નવાઈ ઉપજાવે એવી છે દાઉ. અભ્યાસના મેદાનમાં ન હોય ત્યારે પણ એ સતત યુદ્ધ અભ્યાસ વિશે જ ચિંતન મનન કરતો હોય છે. કૃષ્ણએ કહ્યું. હા, એ મેં પણ જોયું છે. મને પણ ઘણીવાર ગદાયુદ્ધ વિશે અનેક પ્રશ્નો પૂછે છે. એની લગન જોતાં લાગે છે કે અભિમન્યુ પણ યુધિષ્ઠિરની જેમ ચક્રવર્તી સમ્રાટ બનશે. કાલની કોને ખબર મોટા ભાઈ? કૃષ્ણ ક્ષિતિજ સામે જોઈને બોલ્યા. એક. શોધો અને નોંધો. અહીં નામ લખવાના છે. આ રાજકુમારનું નામ અભિમન્યુ, તેના પિતા અર્જુન, તેના માતા સુભદ્રા, તેના મામા શ્રી કૃષ્ણ અને બલરામ, તેના મામી રૂકમણી. બે. ઉદાહરણ જુઓ અને બીજા વાક્યોને એ મુજબ બનાવવાનો પ્રયત્ન કરો. સાદું વાક્ય અને શણગારેલું વાક્ય. તમે જાઓ ભાઈ, શણગારેલું વાક્ય છે. આપ પ્રસ્થાન કરો ભાઈ. રાજેશના પપ્પા અમદાવાદ જવા નીકળ્યા. આ જ વાક્યને વધારે સારું લાગે એ રીતે લખી શકાય. રાજેશના પિતાશ્રીએ અમદાવાદ પ્રતિ પ્રસ્થાન કર્યું. મમ્મીની મંજૂરી વગર પાંદડું ન હલે. આ વાક્યને શણગારેલું લખી શકાય. માતૃશ્રીની અનુમતિ વિના પર્ણ પણ સ્પંદન કરવા અસમર્થ છે. આ જ પ્રમાણે અહીં પાણી આ વાસણમાં ભરી દેશો એની સામે શણગારેલું વાક્ય સારી રીતે લખી શકાય. કૃપા કરી જળ આ પાત્રમાં અર્પિત કરશો. આ વિનય ભાષાનું વાક્ય કહેવાય. મારી બહેન કદી જૂઠ્ઠું ન બોલે. જવાબ આવશે, મારી ભગીની કદાપી અસત્ય ન વદે. સાદું વાક્ય લખવાનું છે. આ પેન મારા દાદા તરફથી ભેટ મળી છે. એની સામેનું વાક્ય આપેલું છે, આ લેખિની મારા પિતામહ તરફથી ઉપહારમાં પ્રાપ્ત થઈ છે. બે પોઈન્ટ એક. વાર્તા સાંભળો અને વાંચો. અભિમન્યુ ગાથાનું એકાગ્ર ચિત્તે શ્રવણ કરો. શ્રવણ એટલે સાંભળવું. તત્પશ્ચાત ત્યાર પછી તેનું પઠન કરો, એનું પુનઃ પઠન કરો. પઠન એટલે કે વાંચો અને ફરીવાર વાંચો.
અપરાજેય. તેરમા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો અને તેને રણભૂમિના દક્ષિણ છેવાડે ખેંચી ગયા. આ તરફ દ્રોણે કૌરવ સૈન્યને કમળના આકારમાં ગોઠવ્યું તે જોઈને ધૃષ્ટદ્યુમ્નની ચિંતાનો પાર ન રહ્યો. જો આ પદ્મવ્યૂહને ભેદી ન શકાય શકાય તો સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યમાં મહાવિનાશ સર્જાય. તેણે પોતાની ચિંતા યુધિષ્ઠિર પાસે દર્શાવી. દ્રૌપદીએ આ વાત સાંભળી. તેણે કહ્યું, સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે. પાર્થે તેને આ વિદ્યા આપી છે. અભિમન્યુને બોલાવાયો. યુધિષ્ઠિર, ભીમ, સાત્યકી, ધૃષ્ટદ્યુમ્ન અને દ્રૌપદી ચર્ચા કરતા હતા. અભિમન્યુ આવ્યો. આપે મને બોલાવ્યો? તરુણ અભિમન્યુને સાતી સરસો તાપ ચાંપતા યુધિષ્ઠિરે કહ્યું, હા બેટા, અમે જ તને બોલાવ્યો છે. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી છે. તેને ભેદવાની શક્તિ અને આવડત શ્રીકૃષ્ણ, અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે. અભિમન્યુ થોડી ક્ષણો મૌન સેવી રહ્યો. પછી શિબિરની બહાર નીકળીને કુરુસેનાનું નિરીક્ષણ કર્યું. સૈનિકોના ટોળા ધીરે ધીરે એક વિશાળ પદ્મરૂપે ગોઠવાતા નજરે પડતા હતા. એક હાથ કમર પર રાખીને અભિમન્યુ આ મહાપદ્મને નિરખી રહ્યો. સવારનો તડકો આ કુમળા યોદ્ધાના ગૌરવર્ણને દીપાવતો હતો. બધા અભિમન્યુની પાછળ જ શિબિરમાંથી બહાર આવ્યા. યુધિષ્ઠિર તરફ ફરતા અભિમન્યુએ કહ્યું, કાકાશ્રી, આ પદ્મ હું ભેદી શકીશ, પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે. પછી અભિમન્યુ હસ્યો. ભીમ અભિમન્યુ પાસે આવ્યો અને કહ્યું, અમે તેને ઘેરાવા નહીં દઈએ. બધા મહારથીઓ તારી સાથે જ રહીશું. એક વખત તું પદ્મવ્યૂહને તોડે તે સાથે જ અમે અંદર ધસી જઈને બધું વેરવિખેર કરી નાખીશું. અભિમન્યુ એક ડગલું આગળ આવ્યો અને ભીમની આંખોમાં આંખો પરોવીને તેણે કહ્યું, એવું થઈ શકશે કે કેમ તે વિશે વિચારવું હું છોડી દઉં છું. પછી ધૃષ્ટદ્યુમ્ન તરફ ફરીને કહ્યું, મામા, આજ્ઞા આપો, હવે સમય થઈ ગયો છે. રથમાં બેસવા જતાં અભિમન્યુને દ્રૌપદીએ વહાલથી પાસે લીધો અને તેના કપાળે ચૂમી ભરીને વિદાય આપી.
અભિમન્યુ રથમાં સવાર થયો કે સારથીએ તેને કહ્યું, કુમાર, દ્રોણને હું જાણું છું. તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે. આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હતું. મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા છે. અભિમન્યુ રથના આગળના ભાગે નમીને પોતાના સારથીની પીઠ થાબડતા બોલ્યો, સુમિત્ર, કદાચ સાંજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એ વિચારવાનો સમય નથી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું. શ્રીકૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો તેમ માનજે. અભિમન્યુના રથની લગોલગ સાત્યકી, ભીમ, યુધિષ્ઠિર, સહદેવ, નકુળ, કેકય બંધુઓ અને ધૃષ્ટકેતુના રથ અતિવેગપૂર્વક રણભૂમિ તરફ દોડ્યા. ઢોળાવ પર ઊભી રહીને દ્રૌપદી કુમાર અભિમન્યુને જતો જોઈ રહી. અભિમન્યુ વીજળી સમી ગતિથી પ્રથમ હરોળ પર ત્રાટક્યો. જે કાર્ય પૃથ્વી પર માત્ર ચાર જણા કરી શકતા, જે કાર્ય દેવો માટે પણ કઠિન ગણાતું, જે પદ્મને ભેદવા સ્વયં ઇન્દ્ર પણ સમર્થ નહોતા, તે પદ્મને આ તરુણે સ્વયં દ્રોણની હાજરીમાં ક્ષણ માત્રમાં ભેદી નાખ્યું. દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા. દ્રૌપદીની આંખો આંસુથી છલકાઈ ગઈ. સમુદ્રનું મોજું છીછરા ટાપુ પર ફરી વળે એમ અભિમન્યુ કૌરવો પર છવાયો ચાલ્યો. દ્રૌપદીનો આનંદ લાંબો સમય ન ટક્યો. હવે શું થશે? અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને જયદ્રથે રોકી લીધા અને પદ્મ ફરી યથાવત બીડાઈ ગયું. ઘડી પહેલાં ચૂમેલું નાનકડું મુખ ફરી જોવા નહીં મળે તે સમજતા દ્રૌપદી શોક, શરમ, દુઃખ અને અસહાયતાના ભાર તળે દબાઈ ગઈ. આ તરફ અભિમન્યુ પાછળ જોયા વગર આગળ વધતો રહ્યો. એક પછી એક ચક્રાકાર પાંખડીઓ પાર કરતો તે પદ્મ મધ્યે આવી પહોંચ્યો. તેનો પ્રતાપ વધતો ચાલ્યો. તેણે દુર્યોધનના પુત્રને માર્યો ત્યારે દુર્યોધનનો ક્રોધ કાબૂમાં ન રહ્યો. મારો, મારો, આ છોકરાને જીવતો ન જવા દેશો. ગુરુ દ્રોણ, તમે મને વચન આપ્યું છે કે એક પાંડવ મહારથીને તમે મારશો, આને કોઈ પણ ઉપાયે હણી નાખો. દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્યો એક બાજુ મૂકીને કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા અને કર્ણને એક સાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને પોતે પણ તેમાં જોડાયા.
જયદ્રથ પણ ત્યાં આવી પહોંચ્યો. તેણે કહ્યું, પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી. બાળક અભિમન્યુએ જયદ્રથનું વચન સાંભળ્યું. પદ્મમાં પોતે એકલો છે તે જાણ્યા પછી આખરનું યુદ્ધ કરવા તે સજ્જ થયો. ઘડીભર યુદ્ધ થંભી ગયું. ભૂખ્યા ઝરખના ટોળા વચ્ચે ઘેરાયેલી ગયેલો અશક્ત ઘાયલ વાધ એકાદ ઝરખને હણી નાખીને માર્ગ કરવા તૈયાર થાય તેમ અભિમન્યુએ એક પછી એક છ એ મહારથીઓ પર દ્રષ્ટિ કરી અને અંતિમ યુદ્ધ માટે શસ્ત્રો ઉઠાવ્યા. પરંતુ છ મહારથીઓએ એકસાથે હુમલો કરી તેને શસ્ત્રવિહીન અને રથવિહીન કરી નાખ્યો. નિઃશસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખીને તેનો વધ કર્યો. આ ઘટનાની અસર દ્રૌપદી, અર્જુન, ભીમ, કૃષ્ણ અને દુર્યોધન પર કેવી થશે? દુર્યોધને ઉત્સાહમાં આવીને શંખનાદ કર્યો. વિષાદગ્રસ્ત દ્રૌપદી આ શંખધ્વનિ સાંભળીને ઊભી થઈ ગઈ. અર્જુન અભિમન્યુના શોકમાં યુદ્ધ ત્યાગ કરીને ચાલ્યો ન જાય તે જોવાનું તેના શિરે હતું. પુત્ર વિયોગના દુઃખને દબાવીને તે અર્જુનના પાછા ફરવાની રાહ જોવા લાગી. દક્ષિણના યુદ્ધમાંથી સામેથી પાછા ફરતા અર્જુનને પદ્મને વિખરાતું જોયું. પદ્મવ્યૂહની રચના કરાઈ હતી તે જાણતા જ તેને ફાળ પડી. તે ઉતાવળે પગલે શિબિરમાં પ્રવેશ્યો. તમામ પાંડવો વચ્ચે અભિમન્યુને ન જોતા તે સમજી ગયો કે અભિમન્યુ ક્યાં છે. યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યા, પાર્થ, અમે તારા પુત્રના હત્યારા છીએ. અમે તેને વચન આપ્યું હતું કે અમે તેની પાછળ ચક્રવ્યૂહમાં ધસી જઈશું, પરંતુ જયદ્રથ. તેઓ આગળ બોલી ન શક્યા. ભીમ દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેશ ખેંચતો રડતો હતો. શ્રીકૃષ્ણ શિબિરના દ્વારમાં જ શાંત નિશ્ચલ ઊભા હતા. અર્જુનની આંખો સૂકી થઈ ગઈ. તે મૂઢ, હતાશ અને શોકમય થઈ નિઃશબ્દ ઊભો રહ્યો. તેના હોઠ સહેજ હલ્યા. તે કંઈ બોલે તે પહેલાં દ્રૌપદી જળપાત્ર લઈને તેની પાસે આવી. પાર્થ, તેણે અર્જુનને ઢંઢોળ્યો અને તેના હાથમાં જળપાત્ર આપતા બોલી, આવતીકાલે જયદ્રથ ધર્મરાજ યુધિષ્ઠિર, ઇન્દ્ર કે સ્વયં શ્રી કૃષ્ણના શરણમાં જાય તો પણ પાર્થ, સૂર્યાસ્ત પહેલાં તેનો વધ કરજે. અર્જુનનું રોમ રોમ સળગી ઉઠ્યું. દ્રૌપદીના હાથમાંથી જળ લેતા તેણે કહ્યું, યાજ્ઞસેની, હું તેમ કરીશ અને જો હું તેમ ન કરું તો આવતીકાલે રાત્રે જાતે ચિતા ખડકીને તેમાં બળી મરીશ. ભૂમિ પર જળ પડવા દઈને અર્જુને પ્રતિજ્ઞા કરી અને સ્થિર પગલે બહાર ચાલ્યો ગયો. શ્રીકૃષ્ણ તેને પોતાની શિબિર પર લઈ ગયા. આ વાર્તાના રચયિતા છે ધ્રુવ ભટ્ટ. જેમ કમળમાં ભમરો પ્રવેશે અને રાત્રે તેની પાંખડીઓ ધીરે ધીરે બીડાઈ જાય તેમ મહાભારતમાં રચાયેલા આ વ્યૂહમાં યોદ્ધા તેમાં પ્રવેશે અને તે બીડાઈ જાય તેવી રચનાને પદ્મવ્યૂહ કે ચક્રવ્યૂહ કહેવાય છે.
વાતચીત એટલે કે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ એક, આવું યુદ્ધ કઈ ફિલ્મ કે વાર્તા કે સિરિયલમાં જોયું છે? જવાબ, હા, આવું યુદ્ધ મેં મહાભારત સિરિયલમાં જોયું છે. સવાલ બે, તમે ક્યારે જોશમાં આવી ગયા કે ક્યારે ચિંતા થઈ કે ક્યારે દુઃખ થયું કે આંચકો લાગ્યો? અપરાજય યુદ્ધ કથા વાંચતા જ્યારે અભિમન્યુએ કહ્યું કે કાકાશ્રી, આ પદ્મવ્યૂહ હું ભેદી શકીશ, ત્યારે અમે જોશમાં આવી ગયા. પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે એવું અભિમન્યુએ કહ્યું ત્યારે ચિંતા થઈ. દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના મૂલ્યો એક બાજુ મૂકીને કૃપાચાર્ય, બૃહદબલ, કૃતવર્મા અને કર્ણને એકસાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને દ્રોણ પોતે પણ તેમાં જોડાયા ત્યારે દુઃખ થયું. જ્યારે દુર્યોધને દ્રોણને કોઈ પણ ઉપાય કરીને અભિમન્યુને હણી નાખવાનું કહ્યું ત્યારે આંચકો લાગ્યો. સવાલ ત્રણ, વાર્તાની કઈ લીટી કે સંવાદ યાદ રહી જાય તેવો લાગ્યો? અભિમન્યુએ સારથીને આપેલો ઉત્તર મને યાદ રહી જાય તેવો લાગ્યો. મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા છે. અભિમન્યુ રથના આગળના ભાગે નમીને પોતાના સારથીની પીઠ થાબડતા બોલ્યો, સુમિત્ર, કદાચ સાંજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું, પરંતુ હવે એ વિચારવાનો સમય નથી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રીકૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો જ ન હતો તે માનજે. ચાર, અભિમન્યુની કઈ વાત તમને ખૂબ ગમી? અભિમન્યુએ સારથીને જે વાત કરી તે મને ખૂબ ગમી. હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું, શ્રીકૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું. ભય પામવાનું હું શીખ્યો જ નથી. રથને સીધો જ પદ્મની વચ્ચોવચ્ચ દોડાવી જા. એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો તે માનજે. સવાલ પાંચ, તમે અભિમન્યુની જગ્યાએ હો તો યુદ્ધમાં જાઓ? કેમ? જવાબ, હા, હું અભિમન્યુની જગ્યાએ હોઉં તો જરૂર યુદ્ધમાં જાઉં, કેમ કે પરિવાર પર આવી પડેલા હારના સંકટને દૂર કરવા દુશ્મનો સામે લડવું જરૂરી હોય છે. સવાલ છ, લડાઈ થવાના કારણો શા હોય છે? જવાબ, પરંપરામાં લડાઈ થવાના મુખ્ય ત્રણ કારણો બતાવાયા છે. એક, જર એટલે કે ઝવેરાત સંપત્તિ, બે, જમીન અને ત્રણ, જોરું એટલે કે સ્ત્રી.
સાત. અત્યારે યુદ્ધમાં કયા કયા હથિયારો વપરાય છે? જવાબ, અત્યારે યુદ્ધમાં અનેક પ્રકારના આધુનિક હથિયારો વપરાય છે, જેવા કે બોમ્બ, અણુ પરમાણુ બોમ્બ, ટેન્ક, બંદૂક, machine gun, missile, drone, fighter plane વગેરે. આઠ. યુદ્ધો રોકવા જોઈએ? શા માટે? હા, યુદ્ધ રોકવા જોઈએ. યુદ્ધો વિનાશકારી હોય છે. યુદ્ધમાં જે શસ્ત્રો વપરાય છે એની અસરો લાંબા ગાળાની હોય છે ને માનવ જીવનને ન પોસાય એવી ખોટ ભોગવવી પડે છે. જાપાનના હિરોશીમા અને નાગાસાકીના યુદ્ધનો ઇતિહાસ આપણને યુદ્ધ ન કરવાનો સંદેશ આપે છે. વર્તમાન સમયમાં યુદ્ધ કોઈ પણ દેશ વચ્ચે લડાય તો પણ તેના કારણે સમગ્ર વિશ્વમાં તેની અસરો થાય છે. ચીજવસ્તુઓની તંગી ઊભી થાય છે, તેમના ભાવનો વધારો થાય છે. સવાલ નવ. યુદ્ધ રોકવું હોય તો શું કરવું પડે? જવાબ, યુદ્ધ રોકવા માટે દેશ દેશ વચ્ચેના સંબંધોમાં પ્રેમ, ત્યાગ અને સહિષ્ણુતાનો પ્રચાર પ્રસાર કરવો જોઈએ. માનવ ધર્મ અને રાષ્ટ્રપ્રેમની સમજ નાગરિકોમાં કેળવાય એ માટે વૈશ્વિક સ્તરે સંસ્થાઓ ઊભી કરવી જોઈએ. બે પોઈન્ટ બે. તેરમા દિવસે સવારે આનંદ લાંબો સમય ન ટક્યો સુધી વાંચો અને ખરા વિધાન સામે ખરા અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. હવે ખરા ખોટાની સમજ મેળવીએ. સવાલ એક. દ્રોણે પદ્મવ્યૂહની રચના કરી તેથી પાંડવ સેના ચિંતિત હતી. ખરું? બે. પિતા અને મામાએ અભિમન્યુને પદ્મવ્યૂહ ભેદતા શીખવ્યું હતું. ખરું? ત્રણ. અભિમન્યુને વિશ્વાસ હતો કે તે પોતે ચક્રવ્યૂહ તોડી શકશે. ખરું? ચાર. વ્યૂહની બહાર નીકળવા માટે અભિમન્યુને અન્ય યોદ્ધાઓની મદદની જરૂર હતી. ખરું? પાંચ. પાંડવો ઈચ્છતા હતા કે અભિમન્યુ વ્યૂહમાંથી કોઈની મદદ વગર જાતે જ પાછો ફરે. ખોટું? છ. પાંડવો પદ્મવ્યૂહમાં પ્રવેશીને તેને વેરવિખેર કરી દેશે એવી અભિમન્યુને ખાતરી હતી. ખોટું? સાત. અભિમન્યુએ સારથીને કહ્યું કે દ્રોણ યુદ્ધના નિયમોનું પાલન નહીં કરે. ખોટું? આઠ. દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતી હતી. આઠ. દ્રૌપદી અભિમન્યુનું યુદ્ધ જોતી હતી. ખરું? બે પોઈન્ટ ત્રણ. અભિમન્યુની પાછળ જતા ભીમ પોતાની શિબિર પર લઈ ગયા સુધી વાંચો અને વિધાન કોને લાગુ પડે છે તે લખો. અહીં કેટલાક વિધાનો આપેલા છે, એ કોને લાગુ પડે છે એ પાત્રનું નામ લખવાનું છે. સવાલ એક. પાંડવોને આગળ વધતા અટકાવી દીધા. જયદ્રથ. બે. જોત જોતામાં એણે વ્યૂહની એક પછી એક હરોળ તોડી નાખી. અભિમન્યુ. ત્રણ. પુત્રના મૃત્યુથી એ ખૂબ ગુસ્સે ભરાયો. અર્જુન.
ચાર. પોતાના બધા સાથીઓને એકસાથે અભિમન્યુ પર તૂટી પડવાનું કહ્યું. દ્રોણ. પાંચ. એક સાથે છ યોદ્ધાઓનો સામનો કરતા એનો રથ ભાંગી ગયો. અભિમન્યુ. છ. અભિમન્યુના મૃત્યુથી એ ખૂબ ખુશ થઈ ગયો. દુર્યોધન. સાત. એને ચિંતા થઈ કે હવે કદાચ અર્જુન યુદ્ધ કરવાનું છોડી દેશે. દ્રૌપદી. આઠ. એને ખબર પડી ગઈ કે પોતાનો વીરપુત્ર મૃત્યુ પામ્યો છે. અર્જુન. નવ. બંને ભાઈઓ અર્જુન સમક્ષ શોક વ્યક્ત કરવા લાગ્યા. યુધિષ્ઠિર, ભીમ. દસ. અર્જુન પાસે જયદ્રથનો વધ કરવાની પ્રતિજ્ઞા લેવડાવી. દ્રૌપદી. અગિયાર. અર્જુનને શાંત કરવા એ એને પોતાની સાથે લઈ ગયા. કૃષ્ણ. હવે પછીની પ્રવૃત્તિ તમે બીજા વિભાગમાં જોશો. એ વિભાગ જોવા માટે તમે ડિસ્ક્રિપ્શન કે પ્લે લિસ્ટની લિંક પરથી વીડિયો મેળવી શકશો.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.